નમસ્કાર મિત્રો, આજે આપણે મોહનથાળ કેવી રીતે બનાવાય તેના વિશે વાત કરીશું. સૌ પ્રથમ મોહનથાળનો કકરો લોટ લઈ લેવાનો અને તેને ચાળણીથી ચાળી લેવો. ત્યારબાદ જેટલો પણ લોટ તમારે બનાવવાનો હોય મોહનથાળ તેટલો ચાળવો અને એક તાસમાં લઈ લેવો. બે વાટકી લેવાની, એક વાટકીમાં દૂધ લેવાનું અને બીજી વાટકીમાં ઘી લેવાનું. ચારે લોટમાં બે ચમચી જેટલું ઘી નાખવાનું અને અડધી વાટકી જેટલું દૂધ અંદર નાખીને લોટને મિક્સ કરવાનો. જરૂર પૂરતું જ દૂધ અંદર વેડવાનું. મોહનથાળના કારીગર આ છે, જુઓ. દૂધ અને ઘી લોટમાં આ રીતે મિક્સ કરી દેવાનું. ત્યારબાદ લોટને
સારી રીતે મિક્સ કરી લેવાનું, મિક્સ થઈ
મિક્સિંગ કરી દેવાનું. કંઈ ઉમેરવાનું અંદર, કંઈ ઉમેરવાનું હોય તો કહેજો.
ચાલ લેવાનું.
ફરીથી ચારવો પડે. આ લોટને ફરીથી ચારવાનો થશે. લોટને હાથમાં લઈને મુઠ્ઠી વડે તે રીતે ચેક કરી લેવો. હવે બીજો એક તાસ લઈ લેવાનો કે કોઈ વાસણ હોય તેમાં આ જે લોટનું મિશ્રણ કરેલું છે દૂધ અને ઘી, તેને એક ચાળણી લઈ ચાળી લેવું. આ બધો જ લોટ ચાળી લેવાનો. કારીગર સ્માઇલ કરો થોડી. હમ
વાયરલ.
હા, જો મિત્રો તમારા ઘરે આવો કકરો મોહનથાળનો લોટ ના હોય તો ચણાની દાળ લઈ ઘરે કકડી દળી લેવી અથવા બજારમાં પણ તૈયાર મળતા હોય છે. દેશી ઘી લઈને કઢાઈમાં આ રીતે ગરમ કરવા મૂકવું. મોહનથાળનો કલર લેવાનો, તેમાં બે ચમચી દૂધ લઈ મિક્સ કરી દેવું. ગરમ થયેલ ઘીમાં જે આપણે મોહનથાળનો લોટ તૈયાર કર્યો હતો તેને અંદર શેકવા માટે મૂકવો. લોટ કઢાઈને નીચે ચોંટી ના જાય માટે તેને આ રીતે હલાવી તાવેતા વડે લોટને આ રીતે હલાવતા રહેવું. સુગંધ તો સારી આવે છે. બરાબર શેકાય નહીં ત્યાં સુધી તેને આ રીતે હલાવતા રહેવું. નીચે દાઝે નહીં તેનું ખાસ ધ્યાન રાખવું. લોટને શેકતા જો એવું લાગે તો દૂધ વેરવું,
પોચો
જેથી કરીને આપણો મોહનથાળ સ્મૂથ પોચો થાય. બે ચમચી જેટલો દૂધ વેરવાનું. દૂધ રેડ્યા પછી તાવેતાથી આ બેસનને હલાવતા રહેવું. નીચે દાઝે નહીં તેનું ખાસ ધ્યાન રાખજો મિત્રો. હવે આ લોટ શેકાઈ જાય એટલે બીજા તાસમાં લઈને તેને ઠંડુ થવા માટે મૂકી દેવું. ત્યારબાદ ખાંડની ચાસણી બનાવવામાં તૈયારી કરવી.
બનાવતા નહીં તું.
કઢાઈમાં અડધા લોટા જેટલું પાણી નાખી તેમાં જરૂર પૂરતી ખાંડ ઉમેરવી અને એની ચાસણી બનાવવી. ચાસણી બનાવવા માટે ખાંડમાં આ રીતે હલાવતા રહેવું. ચાસણીમાં આ રીતે હલાવતા રહેવાનું, નીચે ખોંડ ચોંટી ના જાય તેનું ધ્યાન રાખજો. મોહનથાળના મસાલામાં આ જાયફળ લઈ તેને ખોંડણીમાં ખોડીને ઝીણું કરી નાખવું. ઇલાયચી લઈને તેને પણ ખાંડી દેવી. ચાસણીમાં આ રીતે તૈયાર કરેલ કલરને નાખી દેવો. ત્યારબાદ શેકેલો લોટ મિક્સ કરવો. આ મસાલો લઈ લે. હમ બધું મિક્સ કર્યા પછી તાવેદારથી મિક્સ કરવું, હલાવતા રહેવું જેથી નીચે ડાચે નહીં. આ રીતે તૈયાર થઈ જાય એટલે બીજા તાસમાં લઈ લેવું.
પકડું હું તું સજીવન હું પકડું. મને બીજું આલ્યું હોય તું મેલતી.
આ રીતે એક તાસમાં કાઢ્યા પછી તેમાં ચારોલી ને એ બધું નાખવું. આ તાસને નીચે તેલ પણ લગાવીને રાખવું જેથી તમારો મોહનથાળ ચોંટી ના જાય. આપણો મોહનથાળ હવે તૈયાર થઈ ગયો છે. તેને હવે જામવા માટે મૂકી દેવો. જામી જાય એટલે એને ચપ્પાથી આ રીતે કાપીને કટકા કરી દેવા. જુઓ મિત્રો, આપણો મોહનથાળ હવે તૈયાર થઈ ગયેલ છે. તો તમને આ મોહનથાળ કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કમેન્ટ કરો. જય માતાજી.